શામજીભાઈ ભગત વડીલ શ્રી સ્ટેજ ઉપર આસન ગ્રહણ કરશો. દેવજીભાઈ કાનજીભાઈ બિલીમોરા વડીલ શ્રી આપ પણ અહીં ડાયસ ઉપર આસન ગ્રહણ કરશો. આવી જાઓ. અર્જણ બાપા, અર્જણભાઈ શામજીભાઈ ભગત આનંદ સર આવી જાઓ બાપા, સ્ટેજ ઉપર આસન ગ્રહણ કરો. આવી જાઓ, આવી, હા આવ્યા, આવી જાઓ બાપા. ઉપપ્રમુખ શ્રી ધનજીભાઈ દેવજીભાઈ કોટડા ઉગમણા આસન ગ્રહણ કરશો. વડીલ શ્રીઓ ચાલશે, બસ પતી ગયું. આજે આ પવિત્ર અને મંગલ દિવસે આજે આ મેરાવ રાયણ મુકામે શામજીભાઈ લદ્દાભાઈ દુર્ગાપુર વડોદરા સ્ટેજ ઉપર આવી જશો. મૂળજીભાઈ દેવજીભાઈ ગોરાણી ભુજ કલ્યાણ પર સ્ટેજ ઉપર આવી જશો. આવી જાઓ વડીલશ્રીઓ. ડાયાભાઈ ભાણજીભાઈ ઉકાણી મુન્દ્રા સ્ટેજ ઉપર આવી જશો. શામજી બાપા કવિશ્રી વિનંતી છે આપ સ્ટેજ ઉપર આવો, આસન ગ્રહણ કરશો. આજના આ પવિત્ર દિવસે મંગલમય પ્રસંગે આ રાયણ કોલિયાણવાડી મુકામે યુવક સંઘ પ્રમુખ શ્રી અંબાલાલભાઈ અહીં આ ડાયસ ઉપર આસન ગ્રહણ કરશે.
રાયણ મુકામે શ્રીમદ ભાગવત દશા અવતાર જ્ઞાન યજ્ઞનું આયોજન ની શુભ શરૂઆત આપણે પૂજ્ય સંતોના પધરામણાથી કરી. ધન ધરા ધન ગામ જ્યાં સંત બિરાજિયા હોય, સબ ભૂમિને પાવન કરે, સબ મળી હરિમળી હરિગુણ ગાય. એવા સંતોના પધરામણા આપણે વાજતે ગાજતે આ રાયણ ગામે, આ કોલિયાણવાડી મુકામે આપણે સૌ સાથે મળી પધરામણા કર્યા છે. ખરેખર આનંદની વાત છે. આજ આનંદ, આજ ઉલ્લાસ, આજ નયનો મેં નેહ, સખીરી આજ મારા આંગણે કંચન વરસે મેં, કારણ કે સંત રે પધાર્યા મારા આંગણે. ખરેખર સંતો પધાર્યા છે. આજના આ પ્રસંગે વ્યાસપીઠ ઉપર બિરાજમાન પરમ પૂજ્ય શ્રી જનાર્દનજી મહારાજ, ફૈજપુર સતપંથ મંદિર આચાર્ય શ્રી શિવજીભાઈ કરમસિંહભાઈ ગાંધીનગર સ્ટેજ ઉપર બિરાજમાન થશે. પૂજ્ય જનાર્દનજી મહારાજ, ફૈજપુર સતપંથ સેવા મંદિર આચાર્ય શ્રી, આપણા સૌના લાડીલા નખત્રાણા નિષ્કલંકી ધામના આચાર્ય શ્રી ગંગેશ્વરદાસજી મહારાજ, એવા જ કાદિયા સતપંથ અથર્વેદી સતપંથ સેવા આશ્રમના મહંત શ્રી જયરામદાસજી મહારાજ, યોગ તપોનિષ્ઠ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી પ્રેમદાસજી બાપુ, ગોતા કંપાથી પધારેલ આપણા આમંત્રણને માન આપી શાંતિદાસજી ભગતશ્રી, અહીંના સ્થાનિક ભૂદેવશ્રી, મુખીશ્રીઓ, નારાયણ ભગવાન અને લક્ષ્મીજી, પૂજ્ય સાધ્વી શ્રી ગોમામા, માતૃશ્રી મીનામા, અન્ય સાધ્વીશ્રીઓ, સમાજના પ્રમુખશ્રી, આગેવાન વડીલશ્રીઓ, મહાનુભાવો, ગામના તેમજ બહાર ગામથી પધારેલા મુખીશ્રીઓ અને અહીં આ રાયણના આમંત્રણને માન આપી પધારેલ દૂર દૂરથી વડીલો, માતાઓ, બહેનો, યુવક ભાઈઓ તેમજ આ સમિયાણામાં નામી અનામી સર્વ દિવ્ય આત્માઓ જે કોઈ ઉપસ્થિત થયા છે એમના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન નમસ્કાર અને આપ સૌનું અત્રેથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમને આગળ ધપાવીશું તો સંતોના ચરણામૃત માટે હું વિનંતી કરીશ. સંતોના ચરણામૃત માટે કરશનભાઈ લક્ષ્મણભાઈ છાભૈયા અને નથુભાઈ અર્જુનભાઈ છાભૈયા સંતોના ચરણામૃત લેવા માટે અહીં આવશે.
તૈયાર હશે પૂજનમાં. ત્યારબાદ સંતો અને દેવો અને સંતોનું પૂજન માટે ચંદન ચોખાથી પૂજન માટે રામજીભાઈ લક્ષ્મણભાઈ છાભૈયા અને વિશ્રામભાઈ લધાભાઈ પોકાર તૈયાર રહેશે. ચરણામત માટે કરશનભાઈ લક્ષ્મણભાઈ છાભૈયા, નથુભાઈ અર્જણભાઈ છાભૈયા. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સંતો પેલો દેવોનું અને ત્યારબાદ સંતોનું તિલક ચંદનથી પૂજન કરશે. રામજીભાઈ લક્ષ્મણભાઈ છાભૈયા અને વિશ્રામભાઈ લધાભાઈ પોકાર. સદગુરુને ચરણે નમું, માગું પ્રેમ પ્રસાદ, દયા કરી ગુરુ દીજીએ હરિરસ અમૃત સ્વાદ ગુરુજી, હરિરસ અમૃત સ્વાદ. વાણી શકું ના વર્ણવી સદગુરુ તણા સ્વરૂપ, બુદ્ધિ મન પહોંચે નહીં છો ઉપમા રહિત અનુપ ગુરુજી, ઉપમા રહિત અનુપ. પૂજન ગુરુનું કીજીએ સબ પૂજા ઉસ માય, જો તું સીંચે મૂલ કો તો શાખા આપ સિંચાય રે ભાઈ, શાખા આપ સિંચાય. તરુવર સરવર સંત જન ઓર ચોથા વરસે પરમાર્થના કારણે ચારો દરિયા દેહ રે ભાઈ, ચારો ધરિયા દે. અહીં મુખી મહારાજને તિલક, લક્ષ્મીજી નારાયણ ભગવાનને તિલક પૂજન કરશો ભાઈ. હવે સંતોના આપણે ચરણામત લીધા, ચોખા ચંદનથી પૂજન કર્યું. હવે ફૂલહારથી આપણે પૂજન કરીશું. તો પ્રથમ પોથીજીનું ફૂલહારથી પૂજન કરશે હરજીભાઈ લખુભાઈ વાસાણી. હરજીભાઈ લખુભાઈ શ્રી પોથીજીનું ફૂલહારથી પૂજન કરશે. ત્યારબાદ હું નામ બોલતો જઈશ, તૈયાર રહેશે. આદ્યશક્તિ માતાની જ્યોતિ, આદ્યશક્તિ માતાની જ્યોતિને ફૂલહારથી પૂજન કરશે સૌગણભાઈ કેસરાભાઈ છાભૈયા. તૈયાર રહેશો વડીલો. શક્તિ માતાની જ્યોતિને આપણા કુળદેવી શ્રી, બોલીએ યાદ શક્તિ માત કી. કુળદેવી શ્રી ઉમિયા માતાજીની છબી પ્રતિમાને ફુલહારથી સ્વાગત કરશે ઈશ્વરભાઈ વિશ્રામભાઈ છાભૈયા. બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર ભગવાનની છબી ને ફુલહારથી પૂજન કરશે સોમજીભાઈ કરશનભાઈ લીમાણી. હા, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરની છબીને બોલીએ કુળદેવી શ્રી ઉમિયા માત કી. ત્યારબાદ નિષ્કલંકી નારાયણ ભગવાનની છબી પ્રતિમાનું ફુલારથી પૂજન કરશે દામજીભાઈ શિવગણભાઈ છાભૈયા. ત્યારબાદ શ્રી મહામસા મહારાજ સદગુરુ શ્રી ની ફુલાર છબીનું પૂજન કરશે ઈશ્વરલાલ કરશનભાઈ લીમાણી. બોલો સદગુરુ મહામસા મહારાજ કી. કરશનદાસ મહારાજ આદ્ય જગત ગુરુ મહારાજ શ્રીની છબીનું પૂજન કરશે વાસાણી હરિલાલ લખુભાઈ.
બોલે આદિ જગત ગુરુ શ્રી કરસનદાસજી મહારાજ કી. પરમ પૂજ્ય વ્યાસપીઠ ઉપર બિરાજમાન આપણા સૌના લાડીલા એવા શ્રી જનાર્દનજી મહારાજ સતપંથ મંદિર ફૈજપુરનું ફુલહારથી પૂજન સ્વાગત કરશે શંભુલાલ નાણભાઈ છાભૈયા. ત્યારબાદ આપણા નિષ્કલંકી ધામના મહંત શ્રી ગંગેશ્વરદાસજી મહારાજનું ફુલહારથી સ્વાગત પૂજન કરશે શામજીભાઈ કેસરાભાઈ છાભૈયા. બોલો સદગુરુ દેવ કી. પરમ પૂજ્ય મહંત શ્રી જયરામદાસજી મહારાજ અથર્વેદી સેવા આશ્રમ કાદિયા તેમનું ફુલહારથી સ્વાગત કરશે પરસોત્તમભાઈ રતનસિંહભાઈ પોકાર. ત્યારબાદ પરમ પૂજ્ય યોગ તપોનિષ્ઠ એવા સંત શ્રી પ્રેમદાસ બાપુનું ફુલહારથી સ્વાગત કરશે ગોવિંદભાઈ શિવગણભાઈ છાભૈયા. ત્યારબાદ પરમ પૂજ્ય સંત શ્રી શાંતિદાસજી ભગત ગોતા કંપા, પ્રેમદાસ શાંતિદાસજી ભગત ગોતા કંપા ગુજરાત તેમનું ફુલહારથી સ્વાગત કરશે કાંતિલાલ નાણભાઈ છાભૈયા. બોલો સદગુરુ દેવ. મહારાજ શ્રી ભૂદેવ પ્રભુ મહારાજ તેમનું ફુલહારથી સ્વાગત કરશે કલ્યાણજીભાઈ લક્ષ્મણભાઈ છાભૈયા. મહારાજ શ્રી કલ્યાણજીભાઈ લક્ષ્મણભાઈ છાભૈયા ભૂદેવનું. બોલો સદગુરુ દેવ. નારાયણ ભગવાન અને લક્ષ્મીજી તેમનું કરસનભાઈ અર્જણભાઈ નારાયણ ભગવાનનું સ્વાગત કરશે ફુલારથી અને ઝવેરબેન દેવચંદભાઈ છાભૈયા મહિલા મંડળ પ્રમુખ શ્રી તેઓ લક્ષ્મીજીનું ફુલારથી સ્વાગત કરશે. કરસનભાઈ અર્જણભાઈ છાભૈયા, ત્યાં નારાયણ ભગવાન બેઠેલા છે મુખીશ્રી આપણા. બોલો સદગુરુ દેવ કી.
લક્ષ્મીજી, હા, મહિલા મંડળ પ્રમુખ શ્રી. હવે આપણા મુખીશ્રીઓ લક્ષ્મણભાઈ મેઘજીભાઈ છાભૈયા રાયણ મોટીનું ફુલારથી સ્વાગત. છગનલાલ નાણભાઈ છાભૈયા મુખી મહારાજ શ્રીનું ફુલારથી સ્વાગત કરશે. સવગણભાઈ અર્જણભાઈ સેંગાણી મુખીશ્રીનું કાંતિલાલ દેવજીભાઈ છાભૈયા, કાંતિલાલ દેવજીભાઈ છાભૈયા. ત્યારબાદ મગનલાલ ખીમજીભાઈ ભગત નાની કાકર મુખીશ્રી મુખી મહારાજશ્રીનું ફુલારથી સ્વાગત કરશે વિસનજીભાઈ વાલજીભાઈ વાસાણી. સવગણ બાપાનું ભરતભાઈ સ્વાગત કરી આવો. ત્યારબાદ મગન બાપાનું વિસનજીભાઈ. બોલો સદગુરુ. ત્યારબાદ ભીમજીભાઈ વિશ્રામભાઈ વાસાણી મુખીશ્રી તેમનું સ્વાગત ભગવાનજીભાઈ વિશ્રામભાઈ છાભૈયા, ભવાનજીભાઈ વિશ્રામભાઈ છાભૈયા અને શાંતિલાલ રવજીભાઈ ચૌધરી દુર્ગાપુર મુખીશ્રીનું ભરતભાઈ શામજીભાઈ છાભૈયા. જાઓ. બોલો સદગુરુ દેવ કી. હવે આપણા વડીલશ્રીઓ જે કોઈ આપણા હોદ્દેદાર બેઠેલા છે તેમને હું વિનંતી કરીશ તેઓ પૂજ્ય મહારાજશ્રી નું ફુલારથી અભિવાદન કરશે. આપણા પ્રમુખ શ્રી રતનસિંહ બાપા, રતનસિંહભાઈ લાલજીભાઈ દુર્ગાપુર પ્રમુખ શ્રી સતપંથ સેવા સમિતિ પૂજ્ય મહારાજશ્રીનું ફુલારથી સ્વાગત કરશે. માજી પ્રમુખ એવા શ્રી પુંજાભાઈ સવગણભાઈ રામજીયાણી દેસલ પર. બોલો સદગુરુ દેવ. પુંજા બાપાને વિનંતી કરીશ કે તેઓ આવશે. પુંજા બાપાને નમ્ર નિવેદન કે પછી સ્ટેજ ઉપર જ આપનું આસન ગ્રહણ કરશો. પછી શામજીભાઈ લદ્દાભાઈ દુર્ગાપુર વિનંતી કરીશ બાપા વડોદરા મહારાજશ્રીનું ફુલારથી સ્વાગત કરશો. અર્જણભાઈ શામજીભાઈ ભગત. બોલો સદગુરુ. વ્યાસપીઠ. ધનજીભાઈ દેવજીભાઈ કોટડા, દેવજીભાઈ કાનજીભાઈ બિલીમોરા. ઉપર બેઠેલા ડાયસ ઉપર સર્વ મહાનુભાવો જે બેઠેલા છે સર્વને નમ્ર નિવેદન છે કે આપ સૌ મહારાજશ્રીનું ફુલારથી અભિવાદન કરશો. સર્વ વડીલશ્રીઓને નમ્ર નિવેદન. બોલી જયંતિલાલ નાનજીભાઈ દેવપર યુવક મંડળના પ્રમુખ શ્રી અર્જણભાઈ પચાણભાઈ મમાઈ મોરા, નાનજીભાઈ સોમજીભાઈ જનકપુર, હરજીભાઈ સોમજીભાઈ જનકપુર, છગનભાઈ સોમજીભાઈ જનકપુર, રાજાભાઈ જીવરાજભાઈ રવાપર. માથે મહારાજશ્રી. ભોજનાલયમાં વોલેન્ટિયર ભાઈઓ, ભોજનાલયમાં મીટિંગ ચાલુ છે, ઝડપથી પહોંચી જશો. નમ્ર નિવેદન છે, જે કોઈ વોલેન્ટિયર ભાઈઓના નામ હોય ભોજનાલયમાં પહોંચી જશો. નમ્ર નિવેદન છે વોલેન્ટિયર ભાઈઓને, ત્યાં મીટિંગનું કાર્ય ચાલુ છે. વિઠ્ઠલભાઈ માધાભાઈ જનકપુર, પૂજ્ય મહારાજશ્રીનું ફૂલહારથી સ્વાગત થશે. ખીમજીભાઈ રવજીભાઈ વાસાણી દુર્ગાપુર, ખીમજીભાઈ રવજીભાઈ વાસાણી, મેઘજીભાઈ ગોપાલભાઈ વાસાણી, જેઠાભાઈ કાનજીભાઈ મેરાવ,
હીરાભાઈ વેલજીભાઈ સંચાલક શ્રી, તેઓ પણ જશે.
રવજીભાઈ રતનસિંહભાઈ જીયાપર ફુલારથી સ્વાગત કરશે મહારાજશ્રીનું. રવજી બાપા સ્ટેજ ઉપર પોતાનું આસન ગ્રહણ કરશે. રાયણ વિષ્ણુ સમાજના પ્રમુખ શ્રી મોહનભાઈ પૂજ્ય મહારાજશ્રીનું ફુલહારથી સ્વાગત કરશે. વિષ્ણુ સમાજ પ્રમુખ શ્રી કાંતિભાઈ નાની ખાખર આવશે, મહારાજશ્રીનું ફુલારથી સ્વાગત કરશે. અંગિયા મંજીભાઈ વસ્તાભાઈ મુખી, કોટલા નાણભાઈ પ્રેમજીભાઈ છાભૈયા પૂજ્ય મહારાજશ્રીનું ફુલારથી સ્વાગત કરશે. મનુભાઈ દેવજીભાઈ માનુકુવા ખજાનચી શ્રી મહારાજશ્રીનું ફુલારથી સ્વાગત કરશે. કરશનભાઈ લક્ષ્મણભાઈ, કલ્યાણજીભાઈ લક્ષ્મણભાઈ, રમણીકભાઈ લક્ષ્મણભાઈ, શાંતિભાઈ લક્ષ્મણભાઈ, કમલેશભાઈ લક્ષ્મણભાઈ, રવિલાલ લક્ષ્મણભાઈ અને પરસોત્તમભાઈ લક્ષ્મણભાઈ પૂજ્ય મહારાજશ્રીને માલ્યાર્પણ કરી અને સ્વાગત કરશે. લક્ષ્મણ બાપા પરિવાર શ્રી સાતે ભાઈઓ આવી જશે, પૂજ્ય મહારાજશ્રીનું માલ્યાર્પણ કરીને સ્વાગત કરશે. અર્જુનભાઈ પચાણભાઈ જબવાણીને વિનંતી કે સ્ટેજ ઉપર ડાયસ ગ્રહણ કરશે, સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરશે.